સુરતના ગોડાદરામાં ઓપન વેચાતું માંસ મચ્છીના દુકાનોના કારણે સોસાયટીના લોકોમાં રોષ જોવા મળ્યો હતો. સોસાયટીના ગેટની બહાર નીકળતાની સાથે લાઈન બંધ માંસ મચ્છીની દુકાનો અને મંદિરના 500 મીટરના અંતરે માંસ મચ્છીની દુકાનો હોવાના કારણે પૂજા પાઠ કરવા મુશ્કેલી સર્જાઈ હતી. સોસાયટીમાં રહેતા નાના બાળકો, મહિલાઓ, વૃદ્ધો હાથમાં બેનર લઈ "બંધ કરો ભાઈ, બંધ કરોના નારા સાથે કાઢી વિશાલ રેલી કાઢવામાં આવી હતી. સુરતના ગોડાદરામાં ઓપન વેચાતું માંસ મચ્છીના દુકાનોના કારણે સોસાયટીના લોકોમાં રોષ જોવા મળ્યો હતો. સોસાયટીના ગેટની બહાર નીકળતાની સાથે લાઈન બંધ માંસ મચ્છીની દુકાનો છે. મંદિરના 500 મીટરના અંતરે માંસ મચ્છીની દુકાનો હોવાના કારણે પૂજા પાઠ કરવામાં મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે. સોસાયટીમાં રહેતા નાના બાળકો, મહિલાઓ, વૃદ્ધો હાથમાં બેનર લઈ "બંધ કરો ભાઈ, બંધ કરોના નારા સાથે કાઢી વિશાળ રેલી યોજી હતી અને હજારોની સંખ્યામાં સોસાયટી રહીશો રેલી લઈ ગોડાદરા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. માંસ માછલીની દુકાનો બંધ કરો તે માટે સોસાયટીના રહીશો દ્વારા ગોડાદરા પોલીસ ઇન્સ્પેક્ટરને રજૂઆત કરવામાં આવી. સુરત મહાનગરપાલિકાને પણ રજૂઆત કરવામાં આવશે અને એમની સમસ્યાના નિરાકરણ કરવામાં નહીં આવે તો સોસાયટીના રહીશો દ્વારા ઉગ્ર વિરોધ કરવા માટેની ચીમકી પણ આપવામાં આવી હતી. Bureau report, Janadesh news.